નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ વાર્તામાં. મા મને છમ્મ વડું. એક ગામ હતું, એમાં એક ગરીબ માણસ રહેતો હતો. એને સાત દીકરીઓ હતી. ગરીબ માણસ પાસે કંઈ ખાવાનું ન હતું. એ રોજ ભિક્ષા માગતો અને સૌને ખવડાવતો. એક દિવસ એને ભિક્ષામાં થોડો લોટ મળ્યો. એને થયું કે ઘણા દિવસોથી વડો નથી ખાધો, તો આજે વડો ખાઈએ. પરંતુ લોટ વધારે ન હોવાથી ઘરના બધા જ માટે વડો ન બની શકે, એટલે એણે એની પત્નીને કહ્યું કે દીકરીઓ સૂઈ જાય પછી વડો બનાવજે. રાત પડી અને દીકરીઓ સૂઈ ગઈ. પછી એમની માએ વડો બનાવવા માંડ્યો. વડો બનાવતા ગરમ તેલમાં લોટ પડે ત્યારે છમ એવો અવાજ થાય. છમ સાંભળીને સૌથી મોટી દીકરી જાગી ગઈ. એ તરત ઓરડામાં ગઈ અને બોલી, મા મને છમ વડું. માએ ના છૂટકે એને વડું આપવું પડ્યું. પછી માએ બીજું વડું બનાવ્યું તો એનો છમ અવાજ સાંભળીને બીજી દીકરી પણ જાગી ગઈ અને એણે પણ મા પાસે જઈને કહ્યું, મા મને છમ વડું. માએ ના છૂટકે એને પણ વડું આપવું પડ્યું. આમ કરતા હાથેય દીકરીઓને એક પછી એક વડું ખાઈ લીધું. એમના બાપને બિચારાને એક પણ વડું મળ્યું નહીં. એ તો ગુસ્સે થઈ ગયો. માંડ માંડ વડા ખાવા મળતા હતા અને દીકરીઓ ખાઈ ગઈ. એ તો સાતેય દીકરીઓને લઈને જંગલમાં મૂકી આવ્યો. છ બહેનો તો એક ઝાડ ઉપર ચડી ગઈ. નાની બહેન ઝાડ પર ન ચડી શકી. એ દૂર દૂર દોડવા લાગી. એણે એક સરસ મજાનું મકાન જોયું. એણે મકાનમાં અંદર જઈને જોયું તો ખૂબ સારું સારું ખાવાનું હતું. એ તો એકદમ રાજી રાજી થઈ ગઈ અને નાચવા ને કૂદવા લાગી. એણે તરત જ એની છ બહેનોને બોલાવી. સાતે બહેનો મકાનમાં રહેવા લાગી. સારું સારું ખાઈ પી અને એકદમ ગુલાબી અને તંદુરસ્ત દેખાવા લાગી. આ બાજુ એમના બાપને ખૂબ પસ્તાવો થયો કે અરે રે, હું કેવો બાપ છું? મારી દીકરીઓ વડો કાઢો એમાં ગુસ્સે થઈને એને જંગલમાં મૂકી આવ્યો. મારી દીકરીઓનું શું થતું હશે? એ તો દોડતો દોડતો જંગલમાં ગયો અને ત્યાં એણે જોયું કે એની હાથે દીકરીઓ એક સરસ મકાનમાં આનંદથી રહેતી હતી. હારું હારું ખાઈ પીને ગુલાબી અને તંદુરસ્ત થઈ ગઈ હતી. એ ખૂબ ખુશ થઈ ગયો. દીકરીઓને ભેટી પડ્યો. પછી એણે ઘણું બધું ખાવાનું લીધું અને દીકરીઓને લઈને ઘરે આવી ગયો. ખાધું પીધું અને મોજ કરી. અમારી વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો.